આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara કોર્પોરેશનના હદ વિસ્તારમાં જે નવા ગામ ઉમેરવામાં આવ્યા છે તેમાં બિલગામમાં ટીપી વનમાં એકસો દસ નંબરના પ્લોટમાં વુડામાં નક્કી થયેલ મુજબ ગાર્ડન બનાવવા માટે જગ્યા ફાળવવામાં આવી હતી. આ જ વિસ્તારમાં કોર્પોરેશનમાં સમાવેશ થયા બાદ કોર્પોરેશન દ્વારા સ્ટેન્ડિંગ કમિટી દ્વારા આ બિલ ટીપી વનમાં આવેલા એકસો દસ નંબરના પ્લોટમાં ગાર્ડનની જગ્યા પર પાર્ટી પ્લોટ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ બાબતે આસપાસની પચીસ જેટલી સોસાયટીના રહીશોએ તેનો વિરોધ કર્યો છે. કોર્પોરેશન દ્વારા ક્યારેક પણ ત્યાંના સ્થાનિક લોકોની શું જરૂરિયાત છે તેઓ સમજાવવાનો ક્યારે પ્રયત્ન કરવામાં આવ્યો જ નથી. અધિકારીઓ પોતાની મરજી મુજબ પોતાનું આયોજન કરતા હોય છે, જેના આસપાસની સોસાયટીવાળાએ વિરોધ કરવામાં આવ્યો છે. તેમજ વિસ્તારના સ્થાનિક કોર્પોરેટરને બોલાવીને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. વિસ્તારના કોર્પોરેટરોએ ખાતરી આપી કે ગાર્ડનની જગ્યાએ પાર્ટી પ્લોટ નહીં બને અને વિસ્તારના નાગરિકોની વાત કોર્પોરેશન સુધી તેઓ પહોંચાડશે.
આજરોજ અમારા વોર્ડમાં અહીંના સ્થાનિક રહીશોની એવી માંગણી હતી કે પહેલાં જે અહીંયા ગાર્ડન થવાનું હતું અને પછી કંઈક માહિતી એમની પાસે એવી આવી હતી કે અહીંયા ગાર્ડનની જગ્યાએ બીજી વસ્તુ આવી રહી છે, તો એ માટે એમને અમને બધાને કોર્પોરેટરને જાણ કરી. એ સંદર્ભમાં આજે અમે અહીંયા આવ્યા હતા અને આજે આપના માધ્યમથી અને અમારા વિસ્તારના સર્વ લોકોને ખાતરી આપું છું કે જે એમની ઈચ્છા છે એ જ થશે. એમની ઈચ્છા ગાર્ડનની હશે તો સો ટકા ગાર્ડન જ થશે. આજે આપના માધ્યમથી એમને ખાતરી આપું છું અને એના માટે અમે અમારા બધા કાઉન્સિલરશ્રીઓ, અમારી સંગઠનની ટીમ પણ અહીંયા હાજર છે. અમે બધા જ જ્યાં રજૂઆત કરવાની ત્યાં રજૂઆત કરીશું જ, પણ ઓલરેડી હું એવું કહેવા માંગુ છું કે બહુ રજૂઆત કરવાની જરૂર નહીં પડે. ત્યાં ગાર્ડનની માંગણી છે ત્યાં ગાર્ડન થશે એટલું કહેવા જ આવ્યો છું. આટલા મોડા સુધી અમારા વિસ્તારના રહીશો અહીંયા હાજર રહ્યા એ બદલ એમનો પણ આભાર માંગુ છું અને મેં એમની ક્ષમા પણ માંગી છે કે થોડુંક મોડું થઈ ગયું છે આવવામાં, પણ હજી ફરી એકવાર દોહરાવું છું કે આપની માંગણી પ્રમાણે જ થશે.
અહીંયા બિલમાં રહું છું અને અમે અહીંયા પહેલાં સ્કીમ જ્યારે જોવા આવ્યા હતા ત્યારે અમને એ જ કહેવામાં આવ્યું હતું કે અહીંયા વુડા ગાર્ડન બનશે અને એટલે જ અમે અહીંયા બધાએ ફ્લેટ લીધો છે. ને હવે એના ઉપર હવે કંઈક બીજું બનવા માંગે છે, પાર્ટી પ્લોટ છે, અતિથિ ગૃહ છે, પણ એ નહીં ચાલે, કારણ કે બધા છોકરાઓ અમારા વડીલો છે, અમે બધા છીએ, બધાને અમને અહીંયા વુડા ગાર્ડન જ જોઈશે, એ સિવાય અહીંયા અમે કંઈ જ નહીં બનવા દઈએ. તો પ્લીઝ તમે અમારી માંગ સાંભળો અને એના ઉપર કરો, જેથી કરીને અમે પણ તમને આગળ સપોર્ટ કરીશું. જો અમને સપોર્ટ મળ્યો તો અમે શ્યોર સપોર્ટ કરીશું આ બાબતે. એટલે અહીંયા વુડા ગાર્ડન જ બનવું જોઈએ.
जी, यहाँ पे जब हमने घर लिया था तब हुडा गार्डन बनने वाला है ऐसा बताया गया था, लेकिन अभी कुछ कारणवश यहाँ पे कुछ अतिथि गृह और पार्टी प्लॉट बनने की मांग की जा रही है। तो हम सब यहाँ इसी कारण से इकट्ठे हुए हैं कि यहाँ पे हमें सिर्फ गार्डन ही चाहिए। उसका कारण ऐसा कि यहाँ पे वरिष्ठ लोग भी रहते हैं और छोटे बच्चे भी हैं जो इलेवन ट्वेल्थ में भी पढ़ते हैं, उनको उसका साउंड पोल्यूशन से उनको भी प्रॉब्लम हो सकती है। कुछ कुछ हार्ट पेशेंट भी होते हैं, कुछ कुछ लोगों को साउंड की भी बहुत बीमारियां होती है। उस वजह से हमें ये पार्टी प्लॉट नहीं चाहिए, हमें सिर्फ गार्डन ही यहाँ पे बनना चाहिए, बस यही हमारी मांग।
અમે બધા બિલ અટલાદરા કેનલ રોડના રહેવાસી બધા આજે ભેગા થયા છે. અમને છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા રહી રહ્યા છે. અમે બધા સ્થાનિકો વર્ષોથી આશા રાખીને બેઠા હતા કે અહીંયા આગળ જે ગાર્ડન ફળવાયેલું છે અને વુડાના નકશામાં પણ લખાયેલું હતું કે અહીંયા ગાર્ડન ફળવાયેલું છે, તો એ જગ્યા પર પાણીની ટાંકી બની રહી છે. અમે એનાથી ખુશ છીએ, પણ બાકીનો જે ભાગ છે એની અંદર ગાર્ડન બનવું જ જોઈએ. અમારી બધા રહીશોની એવી માંગણી છે અને અમે આ જ બાબતનો વિરોધ કરવા માટે કે અહીંયા આગળ જે હવે અતિથિ ગૃહ બનવાનું અને એ બધાની જે વાત આવી છે, અમને એ અતિથિ ગૃહ જોઈતું નથી. અમારી બધાની એક જ માંગ છે કે અહીંયા આગળ ગાર્ડન જ બનવું જોઈએ. જે આશા રાખીને અમે બધા અહીંયા ભેગા થઈને ઘર લીધેલું છે, બધા લોકોની એક જ વિશ્વાસ હતો કે હા ભાઈ, નજીકમાં અમને બાળકોને, વડીલોને બધાના સુવિધા માટે એક ગાર્ડન મળશે. પણ હવે જે આવી પાછળથી કંઈક અલગ જ પ્રશ્નો આવી રહ્યા છે, અમને આ વસ્તુ જોઈતી નથી. અમારી બધાની ભેગા થઈને આજે એક જ માંગ છે અને અમે નેતાઓને પણ એક જ માંગ કરીએ છીએ કે અમને અહીંયા આગળ ગાર્ડન જ આપો, અમારે બીજું કશું જોઈતું નથી. ધન્યવાદ.
સિટી વન વિસ્તારમાં આજુબાજુ પચાસ સોસાયટી આવેલી છે. આ વિસ્તારમાં બગીચો નથી અને પહેલાં આ જગ્યા પર બગીચો જ બનાવવા માટેનો પ્લાનિંગ હતો. હવે એ પ્લાનિંગ ફેરવી નાખે છે, એ નહીં ચાલે. અમારે બગીચો જોઈએ એટલે બગીચો જ જોઈએ.